મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ કથામાં આપ સૌનું સ્વાગત.
જય શ્રી રામ. પ્રેમથી બોલો શનિ મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય, ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્તજનો, આજ તમે શ્રવણ કરશો ન્યાયના દેવતા શનિદેવ તથા હનુમાનજીની ખૂબ જ દુર્લભ કથા. પુરાણો અનુસાર શનિદેવનું એક નામ કૃષ્ણ પણ છે. આ નામ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને શનિદેવને આપ્યું હતું. આજના દિવસે જે પણ મનુષ્ય આ વ્રત કરે છે અથવા કથાનું શ્રવણ કરે છે તો તે ભક્તો પર શનિદેવની સાથે સાથે હનુમાનજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. કારણ કે શનિ દોષથી પરેશાન મનુષ્ય આ દિવસે હનુમાનજીની કથા સાંભળવી તથા ભજન કીર્તન કરવાથી તેમના તમામ પ્રકારના ગ્રહ અને સાડેસાતી ઢૈયા સમાપ્ત થઈ જાય છે અને સાથે જ શનિદેવની કૃપાથી ભક્તોને રોગોથી મુક્તિ મળે છે. તો પ્રિય ભક્તજનો, આવો શ્રવણ કરીએ દુઃખ દરિદ્રને દૂર કરનારી શનિદેવની ખૂબ જ દુર્લભ કથા. કોઈ ગામમાં એક ખૂબ જ વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ રાત્રે તેણે સ્વપ્નમાં જોયું કે એક વાદળી વસ્ત્ર પહેરેલો ખૂબ જ દિવ્ય પુરુષ તેને કહી રહ્યો છે કે હે બ્રાહ્મણ દેવતા, હું તને લાગીશ. હવે જુઓ, આ સ્વપ્ન તે બ્રાહ્મણને રોજ દેખાતું. તેનાથી તે પરેશાન થઈ ગયો અને દુબળો પાતળો થવા લાગ્યો. તેનું સ્વાસ્થ્ય ખૂબ જ બગડવા લાગ્યું. એક દિવસ તેની પત્નીએ કહ્યું, જુઓ, હું તમને કેટલું સારું ખવડાવું પીવડાવું છું, મેવા મિશ્રી ખવડાવું છું, દૂધ મલાઈ ખવડાવું છું, સારું ભોજન આહાર પકાવીને ખવડાવું છું, તો પણ તમે આટલા દુબળા પાતળા કેમ થતા જાઓ છો? તેનું કારણ શું છે? પ્રિય ભક્તજનો, તે બ્રાહ્મણે તેની પત્નીને તેનું આખું હાલ કહ્યું કે મારા સ્વપ્નમાં એક વાદળી કપડાં પહેરેલા ખૂબ જ દિવ્ય પુરુષ આવે છે. તેઓ મને કહે છે કે હે બ્રાહ્મણ, હું તને લાગીશ. હવે આ જ વિચારીને મને ભૂખ તરસ નથી લાગતી, હું દુબળો થતો જાઉં છું. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, હે પતિદેવ, મને લાગે છે કે તમને શનિ ભગવાન દર્શન આપે છે. તમારા પર શનિની દશા શરૂ થવાની છે, તેથી તમને તેઓ સચેત કરે છે. અવશ્ય તેઓ શનિ મહારાજ છે. હવે આ વખતે જ્યારે દેખાય તો તમે તેમને કહેજો કે તમે મને ફક્ત સવા પહેર જ લાગો. પ્રિય ભક્તજનો, તે જ દિવસે જ્યારે રાત્રિ થાય છે તો બ્રાહ્મણ ફરીથી સૂઈ જાય છે અને તેના સ્વપ્નમાં શનિ ભગવાન દર્શન આપે છે અને કહે છે, હે બ્રાહ્મણ, આજે હું તમને લાગીશ. ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે ભગવન, જો તમે લાગવું જ કરવું છે તો લાગી જાઓ, પણ આ કહો ભગવન, તમે કેટલા દિવસો માટે લાગશો? ત્યારે શનિદેવે કહ્યું, હે બ્રાહ્મણ, તમારા પર સાડેસાતી શરૂ થવાની છે, હું તમારા પર સાત વર્ષ માટે લાગીશ. ત્યારે બ્રાહ્મણે કહ્યું, ક્ષમા કરજો ભગવાન, આટલું ભારે તો મારાથી સહન નહીં થાય. સાત વર્ષ ખૂબ છે ભગવાન. ત્યારે શનિદેવ બોલ્યા, સારું, પાંચ વર્ષ માટે લાગીશ. ત્યારે બ્રાહ્મણે કહ્યું, શનિ મહારાજ, આ પણ મારા માટે વધુ છે. શનિ ભગવાન બોલ્યા, તો ઠીક છે, ઢાઈ વર્ષનું લાગી જાઓ. બ્રાહ્મણે ફરીથી મના કરી દીધી.
ત્યારે શનિદેવ કહેવા લાગ્યા, સવા પહેરનું લાગીશ તો ઠીક રહેશે. પ્રિય ભક્તજનો, તેને સવા પહેરની શનિની દશા લાગી ગઈ. બ્રાહ્મણે નિંદ્રાથી ઉઠતા જ તેની પત્નીને કહ્યું, જુઓ, મારી સવા પહેરની શનિની દશા લાગી છે, તેથી હું જંગલ જઈને સમય વિતાવીશ. તું મારા ખાવા પીવાનું આખું સામાન બાંધી દે અને મારા પાછળ કોઈની સાથે ઝઘડો ન કરીશ. ઘરમાં બેસી રહેજે, બાળકોને પણ ક્યાંય ન જવા દેજે અને આ સવા પહેરમાં કોઈને ગાળ પણ ન સંભળાવજે. આમ કહીને બ્રાહ્મણ તેના ઘરેથી જંગલ તરફ ચાલી નીકળ્યો. જંગલમાં બ્રાહ્મણ એક પીપળના વૃક્ષની નીચે બેઠો અને હનુમાનજીનું પાઠ કરવા લાગ્યો. એક પહેર વીતી ગયો તો બ્રાહ્મણે વિચાર્યું, બાકીનો સમય તો રસ્તામાં જ વીતી જશે. સવારે ત્યાંથી ચાલી નીકળ્યો અને રસ્તામાં ચાલતા તેને એક શાકભાજી માર્કેટ દેખાઈ. તેણે શાકભાજી માર્કેટમાંથી એક મોટું કોળું ખરીદ્યું. કોળું ખરીદીને તેની ચાદરમાં વીંટીને ત્યાંથી ચાલી નીકળ્યો. ત્યારે રસ્તામાં શનિ મહારાજ એક સાધુનું વેશ બદલીને તેની પાસે આવે છે અને કહે છે, તમારી ચાદરમાં શું છે? બ્રાહ્મણે કહ્યું, હે સાધુ મહારાજ, મારી આ ચાદરમાં તો કોળું છે. સાધુએ કહ્યું, સારું, કોળું છે તો બતાવો. જ્યારે બ્રાહ્મણે તેની ચાદર બતાવી તો આશ્ચર્ય, તેમાં તો તે રાજ્યના રાજાના પુત્રનું કાપેલું માથું હતું. આ જોઈને સાધુ મહારાજ જે શનિદેવ હતા તે બ્રાહ્મણને લઈને રાજ દરબારમાં પહોંચી ગયા અને રાજાને કહેવા લાગ્યા, મહારાજ, આ જુઓ, આ દુષ્ટ દુરાચારી તમારા પુત્રની હત્યા કરીને તેનું માથું કાપીને તેની ચાદરમાં લઈને ફરી રહ્યો હતો, તેને તમે દંડ આપો. પ્રિય ભક્તજનો, રાજાએ જ્યારે સાંભળ્યું કે તે બ્રાહ્મણે તેના પુત્રને મારી નાખ્યો છે, રાજકુમારની હત્યા કરી દીધી છે, ત્યારે રાજા ખૂબ જ ક્રોધિત થયો. તેણે કહ્યું, મને ન બતાવો, મારાથી આ બધું જોઈ નહીં શકાય. હે સૈનિકો, તમે તેને તુરંત લઈ જાઓ અને તેને સૂળી પર ચઢાવી દો. જ્યારે નગરમાં આ સમાચાર કે રાજાના પુત્રનું માથું કપાઈ ગયું છે, એક બ્રાહ્મણે તેની હત્યા કરી દીધી છે, તો નગરમાં હાહાકાર મચી ગયો અને તે બ્રાહ્મણને સૈનિકો સૂળી પર ચઢાવવા માટે લઈ ગયા. જ્યારે ફાંસી પર ચઢાવવા જ વાળા હતા ત્યારે જેમ કે નિયમ હોય છે, મરનારથી તેની અંતિમ ઈચ્છા પૂછવામાં આવે છે, તો સૈનિકોએ પણ બ્રાહ્મણની અંતિમ ઈચ્છા પૂછી. સૈનિકોએ કહ્યું, હે બ્રાહ્મણ, કહો તમારી અંતિમ ઈચ્છા શું છે? ભક્તજનો, બ્રાહ્મણે વિચાર્યું કે જો કોઈ પ્રકારે કેટલાક સમય માટે ફાંસી અટકી જાય તો શનિની દશાનો સવા પહેર પૂરો થઈ જશે. આ વિચારીને તેણે કહ્યું, ભાઈ, હું બાળપણથી નિત્ય બાલાજીની કથા કહેતો અને સાંભળતો આવ્યો છું. આજે મરતા પહેલા અંતિમ વખત કથા કહી લેવા દો. હવે શું હતું? ફાંસી આપનારા સૈનિકોએ તેની છેલ્લી ઈચ્છા પૂરી થાય ત્યાં સુધી ફાંસી અટકાવી દીધી. કથા કહેતા કહેતા સવા પહેર પૂરો થઈ ગયો. શનિની દશા ખતમ થઈ ગઈ. હવે અહીં જો રાજાનો જે પુત્ર હતો રાજકુમાર, તે જંગલથી શિકાર રમીને પાછો રાજમહેલમાં આવી ગયો. રાજમહેલમાં રાજકુમારને જોઈને રાજા ખૂબ જ પ્રસન્ન થયો, પણ મનમાં તેને ડર પણ લાગ્યો.
જો તે નિર્દોષ બ્રાહ્મણને ફાંસી ચઢાવી દીધી હશે તો બ્રાહ્મણ હત્યાનો દોષ લાગી જશે. હવે શું હતું? રાજાએ બે ઘોડેસવારને જલ્દીથી ફાંસી ઘર તરફ દોડાવ્યા અને બ્રાહ્મણને આદર સહિત દરબારમાં આવવાનો હુકમ આપ્યો. બ્રાહ્મણ રાજ દરબારમાં હાજર થયો તો રાજાએ ક્ષમા માંગતા કહ્યું કે તમારી બાજુમાં જે ચાદર છે તેને ખોલીને બતાવો. રાજાની આજ્ઞા અનુસાર બ્રાહ્મણે ચાદર ખોલી તો તેમાં કોળું હતું. રાજાએ બ્રાહ્મણને ખૂબ સા ધન આપ્યું અને પૂછ્યું, હે બ્રાહ્મણ દેવતા, મને આ સમજમાં નથી આવતું, આ બધા પાછળ રહસ્ય શું છે? આ બધું કેમ થયું? આખરે આ બધું હતું શું? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે મહારાજ, મને સવા પહેરની શનિની દશા લાગી હતી, તેથી આ બધું થયું. રાજાએ કહ્યું, હે બ્રાહ્મણ, શનિદેવની દશા કઈ રીતે ટળે છે? બ્રાહ્મણે કહ્યું, હે રાજન, જો રાજા અથવા શેઠને આ દશા લાગે તો કાળો હાથી અથવા કાળો ઘોડો દાન કરવો જોઈએ. ગરીબને શનિની દશા લાગે તો પીપળની પૂજા કરવી જોઈએ અને શનિની કથા સાંભળવી જોઈએ. તલ, તેલ અને કાળી ઉડદ વગેરેનું દાન કરો. કાળા કૂતરાને તેલ ચોપડેલી રોટલી ખવડાવો તો શનિની દશા ઉતરી જાય છે. હવે જુઓ, રાજાએ તે બ્રાહ્મણને કોળું પાછું આપ્યું. હવે ઘરે આવીને બ્રાહ્મણે કોળું તેની પત્નીને આપ્યું. જ્યારે તેની પત્નીએ શાક બનાવવા માટે તે કોળાને કાપ્યું તો તેના બીજની જગ્યાએ હીરા મોતી નીકળવા લાગ્યા. ત્યારે બ્રાહ્મણીએ પૂછ્યું, હે પતિદેવ, આ બધું શું છે? તેમાંથી હીરા મોતી કેમ નીકળી રહ્યા છે? તેને ક્યાંથી લાવ્યા છો તમે? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે પ્રિય, જ્યારે શનિની દશા લાગી હતી તો આ કોળું કુંવરનું માથું બની ગયું હતું અને જ્યારે દશા ઉતરી છે તો શનિ મહારાજે કેવી રીતે નિહાલ કરી દીધા, અમને માલામાલ કરી દીધા. હે શનિ દેવતા, જેમ બ્રાહ્મણને શનિની દશા લાગી વળી તેમ કોઈને પણ શનિની દશા ન લાગે. જેમ બ્રાહ્મણને ધન દૌલત મળી વળી તેમ બધાને ધન દૌલત મળે. કથા કહેતા સાંભળતા હુંકાર ભરતા બધાને મળે. બોલો શ્રી શનિદેવ કી જય. ઓમ નમઃ શિવાય.